કોઈ લેવા આવે તો જાઓ કે ના જાઓ?
હવે કોઈ જરૂર નહીં જવાની.
ઘરની રજા લઈને જઈએ ને અમે તો અઠવાડિયાની લીધી હોય ને તો બે દાણ પાછા
મારી બેબી હમણાં આવી છે, મને કે બા દિવાળી કરવા ચલો ત્યાં. બેન કે હું બેનની આગળ આવી હતી, મેં કહ્યું બેનને કીધું કે મારે નથી જાવ બેન, હું પછી જઈશ.
અમને ઘરે જવાનું મન નથી થતું કે આવો આપણને ઘરે કોઈ ના રાખે. મારો છોકરો આવે છે, આપી જાય, બધું કરે.
તમારા જેવા ભાઈઓ અમને મળવા આવે, બધા આનંદ કરાવે અને અમારે અહીંયા કોઈ જાતને અમને કોઈ કમી નથી રહેવા દેતા. અમારી ઘરે આટલી આઈટમ અમે નહોતી જોઈ જમવામાં, એટલી આઈટમ અમે અહીં જોઈ છે.
મજા આવે છે ને અહીંયા દાદા?
એકદમ મજા, સ્વર્ગ જેવું.
એક રૂમમાં ચાર જણ અહીંયા આગળ રહે છે. હા, સંસ્થાની અંદર આપ રૂબરૂ આવી શકો છો. આપ અને આપના ગ્રુપ થકી, આપના પરિવાર થકી ચોક્કસ અહીંયા પધારો. તમારી એક સ્માઇલ કદાચ એમની એક દવા ઓછી કરી દેશે. આ મંદિરમાં કોઈ મૂર્તિ નથી, પણ આ મંદિરમાં એકસો ને પચાસ જીવંત મૂર્તિ છે. આખું આખું ઘર છોડીને જ્યારે વડીલ કુટુંબ છોડીને આવતા હોય ત્યારે કેટલી તકલીફમાં હોય ત્યારે અહીંયા આવતા હોય છે. એટલે એવા લોકોને કદાચ તમે બે સ્માઇલ અપાઈ દેશો કે એની આંખમાંથી જે આંસુ ઓછા કરવાનો પ્રયત્ન કરશો તો કદાચ માણસો જાણે કે ના જાણે પણ ઈશ્વર ચોક્કસ જાણશે અને એ ડાયરીમાં નોંધ થશે.